મારું નામ લક્ષ પરમાર છે. અમે કાલે ગઈ ગઈકાલે રાતે અમે બધા ફ્રેન્ડ સર્કલ અહીંયા જમવા આવ્યા હતા રાતે સાડા નવ વાગે. ત્યારે અમે પીઝા મગાવ્યો, પણ એમાંથી જીવાતું અને મચ્છર નીકળ્યા. આપણે મેનેજરને બોલાવવાની પ્રયત્ન કરી પણ આ કોઈ આવી ના શક્યું અને અહીંયાના વર્કર આપણે બહુ ખરાબ રીતે વ્યવહાર કર્યો આપણી હારે. અને કીધું તો એ પહેલાં તો એ માનવા જ નહોતા કે આ અમારે હજી થયું છે, કે કે અમારી રીત અમારી અંદર ઓલામાં કાંઈ નથી થયું. પછી અમે એને કીધું કે અમને કાં રિપ્લેસ કરી દો, એટલે રિપ્લેસની ના પાડી અને રિફંડની ના પાડી. આપણે તો સહેજ આપણે વાતું કરી કે ગમે તે મેનેજરને બોલાવો, તમારા મેનેજર એક કંઈ અવેલેબલ છે નહીં અને તમે બિઝનેસ કરી રહ્યા છો તો તમને એટલી ખબર હોવી જોઈએ કે આમાં ફૂડ ફૂડ સેફ્ટીમાં રાખવું પડે. એટલે આપણે આપણે જામનગરમાં જેએમસી છે એમાં આપણે ફૂડ વિભાગમાં કમ્પ્લેન કરવામાં આવેલી છે અને એમાં આપણે નિવેદન રાખ્યું છે કે આવું ઘટના બીજી વાર આપણે કંઈ થાય નહીં.
આજરોજ સવારના કિશનભાઈ નંદા નામની વ્યક્તિ દ્વારા જામનગર મહાનગરપાલિકામાં ઓનલાઈન ફરિયાદ દાખલ કરતા અમારી જે વેબસાઇટ છે જેએમસીની, એમાં આ ફરિયાદ જોવા મળતા એફએસઓની ટીમ દ્વારા રણજીત સાગર રોડ ઉપર આવેલ શાલિગ્રામ હોસ્પિટલની સામે લાપિનોઝ પીઝાની ફરિયાદી ગઈકાલ રાતના પીઝા ખાવા માટે અહીંયા આવેલ અને પીઝામાં જીવાત અને મચ્છર હોવાનો વિડીયો અમને બતાવેલ. ફરિયાદી અત્યારે અમારી સાથે હતા અને આ જે યુનિટ છે એમાં અમે રૂબરૂ તપાસ કરેલ. તપાસ કરતાં એની હાઇજેનિક કન્ડિશન બરાબર જણાયેલ નથી, તેમજ બાવાજાળાના આ તે એ બધું જોતા રેસ્ટોરન્ટ અત્યારે બંધ કરવાની કાર્યવાહી કરી રહ્યા છે.